મિત્રો નમસ્કાર, હું છું આલોક મિશ્રા અને તમે જોઈ રહ્યા છો banasguruvani. મિત્રો, આસામ ખાતે અત્યારે ઇન્ટરનેશનલ ઇન્ડિયા સાયન્સ જે ફેસ્ટિવલ છે એ ચાલી રહ્યો છે. અત્યારે ઇન્ડિયા ઇન્ટરનેશનલ સાયન્સ ફેસ્ટિવલ 2024ની અંદર ગુજરાતમાંથી જે DST એટલે કે ડિપાર્ટમેન્ટ ઓફ સાયન્સ એન્ડ ટેક્નોલોજી, government of Gujarat તરફથી જે સ્ટોલ મૂકવામાં આવ્યો છે, મિત્રો, એ સ્ટોલની હું આપને વાત કરવા જઈ રહ્યો છું. અને આપ જોઈ રહ્યા છો, બિલકુલ મારી પાછળ સ્ટોલ મૂકવામાં આવ્યો છે. શું છે અહીંયા ગુજરાતની આ એક્ટિવિટી, એના વિશે જાણીશું. મિત્રો, બન્યા રહેજો વિડીયોના લાસ્ટ સુધી. આ વ્લોગનો પાર્ટ 3 છે, તો આગળ આપણે સાયન્સ રિલેટેડ વાતો કરીશું. અને આ ફેસ્ટિવલમાં જે મને ઇવેન્ટમાં આવવાનો મોકો મળ્યો છે અને એનાથી મને ઘણું બધું શીખવાનું મળ્યું છે. As a science communicator with children જે આપણે કામ કરવાનું છે, સાયન્સની વિવિધ જે એક્ટિવિટીઓ બાળકોમાં આપણે કેવી રીતે પ્રસારિત કરવાની છે, એને લઈને મિત્રો મહત્વનો વિડીયો છે. તો વાત કરશું આપણે આ સ્ટોલની, DST of Gujarat. મિત્રો, અહીંયા આપ જોઈ રહ્યા છો DST, Department of Science and Technology, Government of Gujarat, ચક્ર ટુ ચિપ્સ. તો એની સાથે જે વિવિધ વિશેષતાઓ જોડી છે આ ઇન્ટરનેશનલ સાયન્સ ફેસ્ટિવલની અંદર, આપણા જે ગુજરાતનું આ જે સ્ટોલ છે, એ સ્ટોલની અંદર અહીંયા જે વિવિધ તમે દેખાઈ રહ્યા છે, જે વિવિધ સાયન્સ સિટી છે, ગુજરાત ફાયર મીટ છે, જીએસબીટીએમ છે અને જે આપણી વિવિધ વિવિધતાઓ છે એને લઈને Gujarat Council of Science and Technology, Government of Gujarat દ્વારા આ સ્ટોલ મૂકવામાં આવ્યો છે. તો આવો આ સ્ટોલની મુલાકાત કરીએ કે ટેકનોલોજી, એન્વાયરમેન્ટ, એમ્પ્લોયમેન્ટ એન્ડ સસ્ટેનેબિલિટીથી આ ચક્ર ટુ ચિપ્સને લઈને ગુજરાત ગવર્મેન્ટ દ્વારા આ જે અહીંયા સ્ટોલ ઇન્ટરનેશનલ સાયન્સ ફેસ્ટિવલમાં મૂકવામાં આવ્યો છે. આની જે વિવિધતાઓ છે, જે ગુજરાતની બાયોટેકનોલોજી છે, અહીંયા જોઈ રહ્યા છો જે DST દ્વારા જે વિવિધ અહીંયા બેનર્સ, ગુજરાત સ્ટેટ બાયોટેકનોલોજી મિશન્સ અને ઘણી બધી જે વર્લ્ડ ડાયજેસ્ટ એન્ડ બેસ્ટ જે સાયન્સ પાર્ક છે, અહીંયા જોઈ રહ્યા છો. અહીંયા સાયન્સ સિટીની વાત કરવામાં આવી છે. મિત્રો, આપ જે બેનરમાં પણ જોઈ રહ્યા છો, ગુજરાત ફાયર ગ્રીડ છે. અહીંયા એચિવમેન્ટ જે છે, એચિવમેન્ટ લઈને જે વિઝન્સ બતાવવામાં આવ્યા છે Department of Science and Technology, Government of Gujarat દ્વારા. ગુજરાત સ્ટેટ ઇલેક્ટ્રોનિક મિશન્સ, ગુજરાતમાં ઇલેક્ટ્રોનિક્સનું મિશન શું છે એને લઈને પણ અહીંયા મહત્વની વાત કરવામાં આવી છે. ઇન્સ્ટિટ્યૂટ ઓફ સિસ્મોલોજીકલ રિસર્ચ એટલે કે ISR, જે Rising Unreached through science and technology, જે વિઝન છે to save lives and minimize damage to earthquake, strategic trust information earthquake epicenter and magnetic within minutes. મિત્રો, જે ભૂકંપો આવી રહ્યા છે ત્યારે ISR Gujarat દ્વારા મહત્વની જે પ્રવૃત્તિ.